નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે બોર્ડના પરીક્ષાર્થીઓ માટે શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. ધોરણ 10 અને 12 બોર્ડના વિદ્યાર્થીઓ માટે આત્મિક સશક્તિકરણ, કલમ પૂજન, શુભેચ્છાઓ પાઠવવા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. ગાયત્રી પરિવારના અગ્રણી હરેશભાઈ કંસારાએ જણાવ્યા અનુસાર, વિદ્યાર્થીઓમાં પરીક્ષાનો આંતરિક ભય દૂર થાય તે માટે ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું. પરીક્ષાર્થીઓમાં ઊભા થતા ભયથી મુક્ત રહેવા મનોશારીરિક, શૈક્ષણિક અને આધ્યાત્મિક આત્મિક સશક્તિકરણ અને કલમ પૂજન કાર્યક્રમ 4 માર્ચ સોમવારે સવારે કરવામાં આવ્યો હતો અને મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રના પ્રમુખ ધર્માભાઈ પટેલ દ્વારા દીપ પ્રજ્વલિત કરીને કાર્યક્રમનો શુભારંભ કરાયો. ગાયત્રી પરિવાર યુવા સંગઠન ગુજરાતના સંયોજક કિરીટભાઈ સોની આ પ્રસંગે ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ જાગે તે માટે ખૂબ જ માર્મિક ભાષામાં પરીક્ષાનો ખોટો ભય દૂર કરવાના ઉપાયો, ગાયત્રી મંત્રની વિશેષ શક્તિ, વિદ્યાર્થી જીવનમાં સમયનું મહત્વ, સ્ટુડન્ટ્સ લાઈફ ગોલ્ડન લાઈફ, વિદ્યાર્થી જીવનમાં નિર્ધારિત લક્ષ્ય વગેરે વિષયો પર વિશેષ પ્રકાશ પાડ્યો હતો. દોરી અને ખીલીના માધ્યમથી આંતરિક પ્રબળ ઈચ્છા શક્તિ હોય તો આપણી ઈચ્છા મુજબ સંકલ્પ કરીએ તો શરીર ચોક્કસ સાથ આપે છે. આ બાબતો દરેક વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ પ્રયોગ કરાવીને આત્મબળ વધારવાનો પ્રયાસ કર્યો હતો. ઉપસ્થિત સૌ વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઉપયોગ કરવાની પોતાની પેનો લઈને બોલાવેલ, જે પેનોનું આત્મિક રીતે મંત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓના હસ્તે પૂજન કરાયું હતું અને ઉપસ્થિત સૌ વિદ્યાર્થીઓને તિલક કરીને, રક્ષાસૂત્ર બાંધીને શ્રેષ્ઠ સફળતા માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સમગ્ર કાર્યક્રમના આયોજનની વ્યવસ્થા અમિતાબેન પ્રજાપતિ તથા પ્રીતિબેન ભટ્ટે કર્યું હતું. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.